ભાવનગરમાં હ્યુમેનિટી ફાઉન્ડેશન ટ્રસ્ટ અને બુરહાની મેડિકલ સેન્ટર દ્વારા આરોગ્ય તપાસ શિબિરનું કરાયું આયોજન. હ્યુમેનિટી ફાઉન્ડેશન ટ્રસ્ટ તથા બુરહાની મેડિકલ સેન્ટર દ્વારા ભાવનગરના મોહમ્મદી બાગ ખાતે નિઃશુલ્ક આરોગ્ય તપાસ શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. આ આરોગ્ય શિબિરમાં હાડકા સાંધાના, સ્ત્રીરોગ નિષ્ણાત, દાંતના તેમજ સામાન્ય રોગોના ડોક્ટરો હાજર રહ્યા હતા. આ શિબિરમાં મોટી સંખ્યામાં લોકોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો અને પોતાની આરોગ્ય તપાસ કરાવી. ઉપસ્થિત ડોક્ટરો દ્વારા દર્દીઓને યોગ્ય સલાહ, માર્ગદર્શન તથા જરૂરી સારવાર આપવામાં આવી હતી. સાથે સાથે દર્દીઓને નિઃશુલ્ક દવાઓ પણ આપવામાં આવી હતી. આ આરોગ્ય તપાસ શિબિરને સફળ બનાવવા માટે બુરહાની મેડિકલ સેન્ટર તથા હ્યુમેનિટી ફાઉન્ડેશન ટ્રસ્ટના સભ્યોએ ભારે જહેમત ઉઠાવી હતી. સમાજના આરોગ્ય માટે કરવામાં આવેલું આ સેવા કાર્ય પ્રશંસનીય છે.
આસિફ ઝવેરી. અમે આકા આકા મોલા મુફદ્દલ મૌલાના થેન્ક્સથી આ બધું આગળ કાર્ય કરીએ છીએ.
આ
બાર વર્ષથી આ દવાખાનું ચલાવીએ છીએ for all community for ten rupees દવા, તો દસ રૂપિયામાં ફક્ત દવા આપીએ છીએ. અત્યારે જનરલ ફિઝિશિયન સાતથી સાડા દસ વાગ્યા સુધી ચલાવીએ છીએ અને એક દાંતનું દવાખાનું ચાલે છે લગભગ પાંચથી સાડા આઠ વાગ્યા સુધી. દર વર્ષે આવા કેમ્પો કરતા રહીએ છીએ અમે. લગભગ દર વર્ષે એકાદ બે કેમ્પ કરતા હોઈએ છીએ. બસ અમારા મુફદ્દલ મૌલાની ખુશી એમાં જ છે કે લોકોનું હેલ્પ કરતા રહીએ ને મેડિકલી બધા ફિટ રહે.
આ કેમ્પ કેટલા વર્ષથી ચાલુ અ, ચાલુ કરેલું છે તમે?
આ બાર વર્ષથી ચાલુ કરેલું છે.
બાર વર્ષથી.
બાર. આમ તો આ સંસ્થા ઓગણીસો ને છપ્પનથી ચાલે છે. અમે જે મેમ્બરો છે અત્યારે બાર વર્ષથી કાર્ય કરીએ છીએ.
ઉમૂર સેહતમાં અમે હ્યુમેનિટી ફાઉન્ડેશનના અંડરમાં બુરહાની મેડિકલ સેન્ટર તરફથી ઘણા વર્ષોથી દાઉદી વોરા સમાજ આ મેડિકલના કેમ્પ કરે છે. અમે મેડિકલનું દવાખાનું જે ચલાવીએ છીએ, રોજના તકરીબન ચાલીસથી પચાસ પેશન્ટ રોજના લાભ લે છે એમાં. અને ઓલ કોમ્યુનિટી માટે ફક્ત દસ રૂપિયામાં ડાયગ્નોસ અને દવા સાથે અમે એ દવાખાનું ચલાવીએ છીએ. એના સાથે એના સાથે આખા આખા વીકમાં પાછા એમાં અલગ અલગ સ્પેશિયલિસ્ટ ડૉક્ટરો પણ આવે છે અને એ લોકો પણ એ જ બધા સેવા આપે છે અને લાભ લે છે લોકો. અને એ સાથે વર્ષમાં અવારનવાર આ રીતના અમે કેમ્પ કરીએ છીએ. આ કેમ્પમાં અલગ અલગ સ્પેશિયાલિસ્ટ ડૉક્ટરોને બોલાવીએ છીએ કે જે લોકો, જેમ અત્યારે હાલમાં અમે કેમ્પ કરેલો છે, જેની અંદરમાં મગજના ડૉક્ટર છે, બાળ રોગોના નિષ્ણાંત છે, એમડી સર્જન છે, ઓર્થોપેડિક છે, પેટના રોગોના ડૉક્ટર છે, સ્ત્રી રોગના નિષ્ણાંત છે, દાંતના ડૉક્ટર છે, આંખના ડૉક્ટર છે, ન્યુરોસર્જન છે. આ બધા ડૉક્ટરો વિવિધ પ્રકારના આઠ અલગ અલગ પ્રકારના સ્પેશિયાલિસ્ટ ડૉક્ટરો જે અત્યારે હાજર છે અને લોકોને ફ્રી ઓફ કોસ્ટમાં ટોટલી અત્યારે એનું ડાયગ્નોઝ થાય છે, દવા આપવામાં આવે છે, એક્સરે, સોનોગ્રાફી બધું ફ્રીમાં કરવામાં આવે છે. અને આવું અમે વારંવાર કરતા રહીએ છીએ કે લોકોને હેલ્થ સારી રહે, લોકો સારી રીતે પોતાની લાઈફ જીવી શકે.
ની અવનવી અપડેટ જોતા રહો nikhrta gujarat news સાથે. nikhrta gujarat ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવીને સમાચારની ઝડપી માહિતી મેળવો.